रे। साजे गाजे बाजे गूंजे सपनों री ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा पणियारी रे। शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर्षायो धन बरसायो धन सुख वारो जी रे।
आयो रे शुभ दिन आयो रे। आयो रे शुभ दिन आयो रे। आयो रे शुभ दिन आयो रे। शुभ दिन आयो मरने आयो नयो नयो सो रंग ले आयो। शुभ दिन आयो मरने आयो नयो नयो सो रंग ले आयो। होठों पे मुस्कान गुलाबी लायो रे। होठों पे मुस्कान गुलाबी लायो रे। आयो रे शुभ दिन आयो रे। आयो रे शुभ दिन आयो रे। आयो रे शुभ दिन आयो रे।
કઈ વાંધો નહીં, અહીંયા બહુ બહુ નથી. શાસનપતિ શ્રમણ ભગવાન મહાવીર સ્વામીના ચરણોમાં ભાવપૂર્વક વંદન. સર્વે ઉપકારી ગુરુવર્યોના ચરણોમાં ભાવપૂર્વક વંદન. પરમ કરુદય શ્રીના ચરણોમાં ભાવપૂર્વક વંદન તથા અત્રે ઉપસ્થિત જ્યોતિબાઈ મહાસતીજી આદિ સર્વે મહાસતીજીના ચરણોમાં ભાવપૂર્વક વંદન. પર્યુષણ આપણા માટે કેટલા મહત્વના છે?
છે ને? પર્યુષણ એક એવું પર્વ જે જ્યારે જગતના બધા પર્વોમાં ભોગનો વધારો, સુખનો વધારો, પાપનો વધારો, કર્મનો વધારો અને આત્મા પણ કર્મથી ભારે થઈ અને સંસાર પરિભ્રમણનો પણ વધારો, ત્યારે પર્યુષણ જ એક એવું પર્વ છે કે જે તપમાં વધારો, ત્યાગમાં વધારો, કર્મમાં ઘટાડો અને આત્માને પણ કર્મથી હળવો કરી અને મોક્ષની નજીક લઈ લઈ જઈ શકે તેવી તાકાત જો કોઈમાં હોય તો આ પર્યુષણ પર્વમાં છે. પ્રભુએ પણ આપણને જે આ પર્વ દેખાડ્યું છે, આપણા આત્માની હળ હળવો કરવા માટે, આપણા આત્માને વિકાસ કરવા માટે જે આ પર્વ બતાવ્યું છે, આ પર્વનો પ્લાન બતાવ્યો છે, તેવી જ રીતે આ પર્વાધિરાજ પર્વને welcome કરવાનો, તેને આવકારવાનો, તેના મંગલ વધામણાનો પ્લાન અમારા લુક એન્ડ લર્નના બાળકોએ કર્યો છે. ચાલો જોઈએ તેમનો પ્લાન શું છે.
सजली राहे मंगल गावे मन उपजी फुलवारी रे। साजे गाजे बाजे गूंजे सपनों री ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा पणियारी रे। शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर जायो धन बरसायो धन सुख वालो जी रे।
आयो रे शुभ दिन आयो रे। आयो रे शुभ दिन आयो रे।
होया पर्व पर्युषण आया, होया पर्व पर्युषण आया। आनंद उत्सव तप का महोत्सव रंग अनेकों लाया। होया पर्व पर्युषण आया, होया पर्व आया, क्षमापना जीव दया से हमको मुक्ति दिलाने आया। जिनवर નું દરબાર સજાવો આંગણમાં, જીનવાણી જયનાથ ગૂંજે શાસનમાં, ગૂંજે શાસનમાં. અષ્ટ દ્રવ્ય સુપૂજા ભણાવો મંદિરમાં, આવો રે સખીઓ ભક્તિ રચાવો જીનવરના. સંયમનું મંગ જગાવો અંતરમાં, ધર્મ ધ્વજા લહેરાવો ભક્તો શાસનમાં. हो जीव दया से प्रीति जगाओ, पापों से मोह हटाओ। तपस्या ज्योति से साधना मोती से आत्म का मैल मिटाओ। गुरु चरणों में नम जाओ, जिनवर की महिमा गाओ। लाख चौरासी को खमा के मुक्तिपुरी में जाओ। जल चंदन फल फूल चढ़ावो मंदिर मां, जगमग जगमग जोत जलाओ जिनवरना, जलाओ जिनवरना। जिनवर નું દરબાર સજાવો આંગણમાં, જીનવાણી જયનાદ ગૂંજે શાસનમાં. સંયમનો મંગ જગાવો અંતરમાં, ધર્મ ધ્વજા લહેરાવો ભક્તો શાસનમાં. અષ્ટ દ્રવ્ય સુપૂજા ભણાવો મંદિરમાં, આવો રે સખીઓ ભક્તિ રચાવો જીનવરના, આવો જીનવરના, આવો જીનવરના.
ઓ વીર તારું શાસન મુજને પ્રાણ થકી પણ પ્યારું. તારા શાસન કાજે જીવી ફીટવાની હિંમત ધારું.
તારું શાસન મુજને પ્રાણ થકી પણ પ્યારું, તારા શાસન કાજે જીવી ફીટવાની હિંમત ધારું.
તારા શાસન કાજે મરી ફીટવાની હિંમત ધારું. વંદે શાસનમ.
વંદે શાસનમ વંદે શાસનમ
વંદે શાસનમ
વંદે શાસનમ વંદે શાસનમ
વંદે શાસનમ.
जिन शासन सबसे महान,
जिन शासन जग की शान,
बन शासन मेरा प्राण,
मांगू ऐसा वरदान,
बन शासन मेरा प्राण,
मांगू ऐसा वरदान।
जिन शासन सबसे महान, जिन शासन जग की शान, बन शासन मेरा प्राण, मांगू ऐसा वरदान, बन शासन मेरा प्राण, मांगू ऐसा वरदान। वंदन वंदन जिन शासन को वंदन,
वंदन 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 वंदन
वंदन वंदन, जिन शासन को वंदन।
જય જિનેન્દ્ર. આ નાના નાના બાળકોએ એમની જે ભલે બહુ ઝાઝી મહેનત તો નહીં, પણ માત્ર એક જ અઠવાડિયાની મહેનતની અંદર પોતે ભલે વચ્ચે સાતમ આઠમ પણ આવી, ફરવા પણ ગયા, મોજ મજા પણ કરી, તેમ છતાં પણ અહીંયા પ્રેક્ટિસમાં આવી અને પ્રેક્ટિસ કરીને આટલો પોતાની ની અંદર જે કળા જે છે એને ખીલવવાનો પ્રયત્ન કર્યો. તો એ બધા જ માટે એકવાર હર્ષ હર્ષ. આ જે નાના નાના બાળકોને જોઈએ ને ત્યારે આપણને આપણું થોડુંક નાનપણ યાદ આવે ને, ત્યારે આપણે પાસ્ટમાં જોઈએ તો આપણે જ્યારે નાના હતા ને ત્યારે આવા નાના નાના બાળકોની જેમ જ આપણે કોઈ એવું ટેન્શન નહોતું, આપણે કોઈ એવી જવાબદારી નથી કે આપણે ઘર, પરિવાર, નોકરી, ધંધા, બિઝનેસની કાંઈ જવાબદારી નથી, અને આપણે એકદમ એ નાના બાળકોની જેમ મસ્ત સુખેથી જીવન જીવતા હતા. પણ જેમ જેમ સમય આગળ વધતો ગયો, સમયની સાથે સાથે આપણે પણ આગળ વધતા ગયા અને ક્યાંક ને ક્યાંક આપણે ઘર પરિવારની જવાબદારી આવતી ગઈ, ટેન્શનો આવતા ગયા, કંઈક ને કંઈક એવી મુશ્કેલીઓ આવતા ગયા. તો આવા સંસારની અંદર પૈસા કમાવા માટે પૈસા કમાઈને કર્મો બાંધવાની તો અનેક સિઝનો આવી. આ આખા સંસારની અંદર પૈસા કમાઈને કર્મો બાંધવાની તો અનેક સિઝનો આવે છે, પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક એક પુણ્ય કમાવાની સિઝન આવે છે. પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક એક પુણ્ય કમાવાની સિઝન આવે છે. તો એ પુણ્ય કમાવાની સિઝન શું કઈ છે, આપને ખબર છે? તો ચાલો આપણે સૌ નિહાળીએ કે એ પુણ્ય કમાવાની સિઝન કઈ છે. તો એઓ ડ્રામા લઈને આવી રહ્યા છે. એ આપણને સૌને એ એ સિઝન કઈ છે એ સમજાવવા માટે આપણા લુક એન્ડ લર્નના એવા વીરના વારસદારો આવી રહ્યા છે, જેમાં મેટલ્સના વેપારી છે મોક્ષ દોશી, જ્વેલરીના વેપારી છે હેનિલ ગાંધી, ગાર્મેન્ટ્સના વેપારી છે સ્વરા શાહ, શેર બ્રોકર છે કહાન મહેતા, શ્રાવક છે જૈવી કોઠારી અને ધાર્મિક દોશી.
જય જિનેન્દ્ર દોસ્ત, કેમ છે? મજામાં?
જય જિનેન્દ્ર મિત્ર, દેવ ગુરુ ધર્મની કૃપાથી બધું જ સારું છે. સારું થયું તમે મળી ગયા. તમને પૂછી જ લઉં તે આપણે નવરાત્રી પર ફરવા જવાનો પ્લાન બનાવવો છે?
અરે દોસ્ત, નવરાત્રી નવરાત્રીમાં તો શક્ય જ ન થાય. એ દિવસોમાં તો મારે મારા ફ્રેન્ડ સાથે ગરબા રમવા જવું હોય ને એ દિવસોમાં અમારી સિઝન ચાલુ હોય. ઘણી બધી ગરબીઓમાં લાણીની વસ્તુ હું જ સપ્લાય કરું છું, એટલે તો આ બિઝનેસ અને રમવાનું છોડીને થોડું ફરવા જવાય? એ દિવસોમાં હું ફરવા ગયો તો મારા ભાગ્ય ઉદયના બદલે અસ્ત જ થઈ જાય. ના ભાઈ ના, હું નહીં આવું. ચાલ જય જિનેન્દ્ર, પછી મળીએ.
જય જી જય જિનેન્દ્ર, કેમ છો? ઘણા સમય પછી મળ્યા.
જય જિનેન્દ્ર. હા ભાઈ, મજામાં. હું હમણાં જ તમને ફોન કરીને પૂછવાનો હતો તે આપણે દિવાળી પર ફરવા જવાનો પ્લાન બનાવીએ તો?
દિવાળી પર? ના દોસ્ત, દિવાળી તો મારા ધંધાના દિવસે છે. લોકો સોના ચાંદીને લોકો સોના ચાંદી દિવાળીમાં તો વધારે કરે છે. ધંધામાં નુકસાની કરીને થોડું ફરવા જવાતું હશે? ના રે ના, હું તો નહીં આવું.
સારું, હવે દિવાળી પછીનો જ પ્લાન કરીએ.
હવે ગાર્મેન્ટ્સના વેપારી આવે છે સ્વરા શાહ.
જય જિનેન્દ્ર મિત્ર, આપણે ફરવા જવાનો પ્લાન બનાવવો છે, પરંતુ આપણા બંને મિત્રોને દિવાળી તે નવરાત્રિ પર અનુકૂળ આવે તેમ નથી, તો આપણે નવ દિવાળી પછીનો પ્લાન બનાવવો છે. તું તૈયાર છો ને?
ના રે ના દોસ્ત, દિવાળી પછી તો લક્ઝરી સીઝન આવે છે. મારું ફરી ગયું છે કે હું સીઝનમાં કપડાનો બિઝનેસ છોડીને તારી સાથે ફરવા આવું? સીઝનમાં તો કમાઈ જ લેવાનું હોય, ફરવા તો ગમે ત્યારે જઈ શકાય.
હવે શેર બ્રોકર આવે છે કહાન મહેતા.
વાની ના પાડી રહ્યા છે. ચાલ ને, તું તારે ગુરુવારની એ દિવસની રજા લઈ લે, તો આપણે બંને ત્યાં ફરી આવી.
આવ આવતીકાલે આવતીકાલે ગુરુવારે આવતીકાલે ગુરુવારે? ના ભાઈ ના, કાલે તો હું બંધ રાખી જ ના શકું. બાકી બાકી નક્ષત્રો ફરી જાય અને કમાણીના કમાણીના ફાયદાને બદલે નુકસાનનો ગ્રાફ વધી જાય. તું બધાને કહે છે કે આપણે ફરવા જવાનો પ્લાન કરીએ, તો ચલ આપણા બધાની સિઝન સચવાઈ જાય તે રીતે આપણે પર્યુષણમાં જ ફરવા જવાનો પ્લાન કરીએ.
પર્યુષણ એ તો મારા માટે તમારા બધા તો તો સૌથી મોટી સિઝન છે. તપ, ત્યાગ અને ધર્મ થઈને આખા વર્ષના દરમિયાનના પાપોને ધોવાની અને પુણ્ય કમાવવાની. અને તેમાંય જો આ દિવસોમાં આયુષ્યનો બંધ થાય તો આ ભવની સાથે આવતા ભવને પણ સુધારી દે. તો બોલો, આ પુણ્ય કમાવવાની સિઝનમાં સંસારના તાર્યો ભોદ અને શુદ્ધ ભોદવવાના તાર્યો તરીને નુકસાની હું તો ના જ તરું. શું તમે તરશો? જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
આ લુક એન્ડ લર્નના બાળકો એક સુંદર મજાનું નાટ્ય આપણને કંઈક બોધ આપીને ગયું. ફરવા હરવાના દિવસો તો ઘણા છે, ડગલે ને પગલે આપણે શું કરી રહ્યા છીએ આપણે જાણીએ છીએ, છતાં પણ કરીએ છીએ. ખરેખર આ પેલા તો ભાવના દીદી આવો અહીંયા, એમને વિનંતી કરું આવું. તો જ્યારથી ભાવનાબેન આપણા જૈનશાળાના નાદુરસ્ત થયા ત્યાર પછી અમે સંઘવાળા ઘણી ચિંતા કરતા હતા કે જેમ મહાસતીએ ટકોર કરી ને કે આપણી જૈનશાળા ખૂબ સરસ રીતે ચાલતી હતી, એમાં એક સોનાનો સૂરજ ઉગી ગયો અને રાષ્ટ્રસંતની પ્રેરણાથી આપણે લુક એન્ડ લર્ન ચાલુ થયું. એમના હેડ દીદી તરીકે આપણા સંઘના જો દીદીઓ ઘણા હોય છે, દરેક અલગ અલગ ઉપાશ્રયમાં રાષ્ટ્રસંતની એક ટેવ છે કે અહીંયા ભાવનાબેન હોય ને તો વિતરાગ સંઘમાં ન મોકલે, એને રોયલ પાર્ક મોકલે. એની બદલે અમારી વિનંતીને માન આપી અને ભાવનાબેનને અહીંયા, કારણ કે એમનું ઘર અહીં નજીક છે અને આપણા સંઘના સદસ્ય, આખો પરિવાર ખરેખર ધર્મના રંગે રંગાયેલો, સેવાના ગુણ એમના ઉત્તરોત્તર મળેલા જ છે. એટલે ભાવનાબેન માટે હર્ષ હર્ષ આ ગૌરવની વાત છે. બીજા હર્ષ આવી જા બેટા. આ એવો દીકરો છે કે ઘણા સાધુ સંતોની નજર આમના ઉપર જ પડેલી હોય અને મારી નજર પણ એના ઉપર જ છે કે કદાચ આ ભવિષ્યનો કંઈક એવો આગળ વધે. પણ જો સમાજ સેવા અને શાસન સેવા કરવી એ બહુ દુર્લભ માણસોને મળે, આ પરિવારને મળેલો છે. એમાં હર્ષ એટલો બધો ડાયો અને શાંત છોકરો અને બધાની નજર જ્યાં પડતી હોય તો સ્વાભાવિક છે કે એનામાં કેવા ગુણ હોય. આ લુક એન્ડ લર્નના બાળકોને ભણાવવા માટે હર્ષ કન્ટિન્યુ ભાવનાબેનના બેનર હેઠળ કામ કરી રહ્યો છે. એના માટે પણ હર્ષ હર્ષ સરસ સરસ. આવી જાઓ બીજા બહેનો. આ મારી બેન છે, મારા મમ્મીના સગા મામાના દીકરી, વર્ષી તપ કરેલી છે. હિરલભાઈ એમના હસબન્ડ મારી કમિટીમાં છે. વર્ષો થયા શાસન સેવામાં અવિરતપણે એમના સાસુ, મારા મમ્મીના મોસાળની તો વાત જ ન કરી શકું, બગસરા નિવાસી, આખો પરિવાર ધાર્મિક. પણ આ આમનામાં પણ એવા ગુણ ઉતરા કે એ ધર્મ ધર્મ તો કરે જ છે, શાસનની સેવા પણ કરે છે, સાથે સાથે લુક એન્ડ લર્નમાં પણ તેઓ એક દીદી તરીકે શ્રેષ્ઠ સેવા બજાવી રહ્યા છે. એના માટે પણ હર્ષ હર્ષ. હવે આવી જાઓ બેટા.
આ દીકરી પણ આ ગૌરવની વાત છે. આપણે વર્ષો થયા ત્યારથી અશ્વિનભાઈ પ્રમુખ હતા, ત્યાર પછી હું થયો. કિરણબેન માટે આપણે કોઈ શબ્દ નથી, એ આપણા રસોઈયા નથી, મારા પરિવારજનો છે. આ નેમિનાથ વિતરાગ સંઘના તેઓ રસોઈયા નથી, કોઈ બેન નથી, એ મારા પરિવારમાં છે. નેમિનાથ વિતરાગ સંઘના પરિવારમાં એની જ દીકરી આ શાસનની એવી સેવા કરે છે, એવી સેવા કરે છે કે ખરેખર બેટા તારે તારા માટે અમને ખૂબ ગૌરવ થયું છે કે તું આ શાસનની સેવામાં જોડાઈ ગયેલી છે. એ પણ દીદીમાં આવી ગયેલી છે. આવી જા બેટા. આ તકે હું અમારા જ્યારે અમારી કમિટી થઈ ત્યારે રાજુ શેઠ અમારી કમિટીમાં સાથે હતા. એમના ભાઈની દીકરી, એટલે હું રાજુને અત્યારે યાદ કરી લઉં, પણ એમની દીકરી પણ અત્યારે આ શાસન સેવામાં અને લુક એન્ડ લર્નમાં તેઓ ખૂબ સુંદર મજાની સેવા કરી છે. આ છોકરાઓને હું અમે રોજ કેમેરામાં જોતા હોય કે કેટલા બધાને એક છોકરું જો ઘરમાં ન સચવાતું હોય તો બાવીસ બાવીસ છોકરાઓને સાચવતા હતા. કાલ અમે ઉપર ગયા તો કોકોલી ખુરશીમાં, કોકોલી ખુરશીમાં, કોકોલી ખુરશીમાં. પણ ખરેખર તમારી સામે જે આ નૃત્ય રજૂ કર્યું કે આ બધું જે કાંઈ કર્યું ને એ આ લોકોને આભારી. એના માટે બધા માટે. હવે કોઈ બાકી છે? આવો હો, આ તો મારી દીકરી, મારા કિંજલને જોઉં છું, આ દીકરી તરીકે મારી કિંજલને જોઉં છું. આ દીકરી માટે, એના પરિવાર માટે મને એટલું ગૌરવ છે કે શબ્દથી મારાથી નહીં બોલી શકાય. પણ આજે એ એવડી મોટી તપશ્ચર્યા કરી રહી છે. ગઈ ગઈ વખતે પણ એને શું કરેલું હતું? બધા માસ શ્રમણ કરેલું હતું. આ સંઘની શાસનની સેવા પણ કરે છે, રાષ્ટ્રસંઘની આ બધા સેવા કરે છે અને આપણા સંઘનું મોટા મોટું ગૌરવ વધાર્યું છે. આવડી નાની ઉંમરે આપણે તો એક એકાસણું નથી કરી શકતા. અહીંયા પંદર મિનિટ જો હમણાં વધારે થશે ને તો તમે ઊભા થઈને હમણાં હાલવા માંડશો, હે. પણ આ દીકરી માટે મને એટલું માન છે, આપણે આપણે માટે ગૌરવ છે કે અત્યારે એ સીધી તપ કરે છે ને, અને એ તપમાં પણ અત્યારે જોડાયેલી છે. અને એ તો બે માણસ તો ઠીક, પણ રમેશ ગીતાબેન અને રમેશભાઈ પણ એવડા મોટા તપસ્વી કે જે શાસનની સુંદર સેવા કરી રહ્યા છે અને મોટા મોટું તપ કરી રહ્યા છે વર્ષો થયા. એટલે ખરેખર આ દીકરી માટે પણ હર્ષ હર્ષ અને આપણે એને સાતા પૂછીએ કે તારી બેટા સાતા ખૂબ સારી રહે અને શાસનની ખૂબ ખૂબ સેવા કર. આ લુક એન્ડ લર્નના પાંચે પાંચને એક ફોટોગ્રાફ લ્યો, હું વચ્ચેથી નીકળી જાઉં. ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. હવે મેં તમને છોકરાઓને પ્રોત્સાહિત કરવા માટે જેમને જે રકમ લખાવવાની હોય, અત્યારે આપણે બહુ ડિસ્ટર્બન્સ ન કરી, પણ જેમને જેને રકમ